નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો આજકાલ સંબંધો તૂટી જવાના કારણો શું હોય છે, શા માટે સંબંધો તૂટી જતા હોય છે એના વિશે છે. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી કરીને પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર 1, કેટલાક લોકો અભિમાન અને અહંકારના કારણે જાતે જ પોતાના સંબંધોને બગાડી દેતા હોય છે. મિત્રો, યાદ રાખજો કે સંબંધોને સાચવવા હોય તો ક્યારેય સંબંધોમાં અભિમાન ન રાખવું જોઈએ. એકબીજાને જતું કરવાની ભાવના પણ હોવી જોઈએ. દોસ્તો, ક્યારેક ક્યારેક સમય એવો પણ આવે છે કે સંબંધોને સાચવવા માટે ક્યારેક ક્યારેક મનની વાત મનમાં પણ રાખવી પડતી હોય છે. નંબર 2, દોસ્તો, ક્યારેક ક્યારેક સંબંધ તૂટી જવાનું કારણ એ પણ હોય છે કે લોકો સંબંધોમાં વિશ્વાસ નથી રાખતા. દોસ્તો, સંબંધને ટકાવવો છે, સાચવવો છે તો સંબંધમાં વિશ્વાસ અત્યંત જરૂરી છે. વિશ્વાસ નહીં રાખો તો એ પણ સંબંધ તૂટવાનું કારણ બની શકે છે. નંબર 3, દોસ્તો, એક માણસ સમજદાર હોય અને બીજું માણસ તેની વાતને ના સમજી શકે તો પણ સંબંધો તૂટી જતા હોય છે. એટલા માટે સંબંધોમાં બંને માણસમાં સરખી સમજણ હોવી ખૂબ જ જરૂરી છે. નંબર 4, આજકાલ લોકો સંબંધો તોડાવવા માટે ઘણી બધી કોશિશ કરતા હોય છે. એટલા માટે કોઈ પણ બીજા લોકોની વાત પર ધ્યાન ના આપવું જોઈએ. જો તમારે સંબંધોને સાચવવા હોય તો ખુશ રહેતા શીખી જાઓ, એની પહેલાં કે ઉદાસ રહેવાની તમારી આદત બની જાય. સમય બતાવવાવાળા તો ઘણા મળી જાય છે, પરંતુ સમય પર જે કામ આવે એવા લોકો ખૂબ જ ઓછા મળતા હોય છે.
આ દુનિયામાં તુફાન પણ આવવું જરૂરી છે જિંદગીમાં, ત્યારે તો ખબર પડે છે કે કોણ હાથ પકડે છે અને કોણ સાથ છોડીને જાય છે. દેખાય તો બધા જ અહીં માણસો જ છે, બસ ફરક એટલો છે કે કેટલાક જખમો આપે છે અને કેટલાક જખમોને ભરે છે. સમય એવો છે કે જ્યારે તમે બોલો ઓછું અને સાંભળો વધારે છો, ત્યારે લોકોને તમે વધારે પસંદ આવો છો. જિંદગીમાં પસ્તાવાનું છોડો અને કંઈક એવું કરો કે તમને છોડવાવાળા પસ્તાય. એવા લોકોથી સંભાળીને રહો જે તમારી સામે તમારી સાથે છે અને તમારી ગેરહાજરીમાં તમારા વિરોધમાં છે. ક્યારેક ક્યારેક સમજમાં નથી આવતું કે સારા માણસ સાથે જ કિસ્મત ખરાબ ખેલ કેમ ખેલે છે. કારેલાથી કડવા લોકો હંમેશા મુસીબતમાં કામ આવી જતા હોય છે અને ખાંડથી પણ મીઠા લોકો દગો આપી જતા હોય છે. જ્યાં સુધી પોતાનાઓથી દગો ના મળે ત્યાં સુધી સમજણમાં નથી આવતું કે જિંદગી શું છે. તમારી સૌથી મોટી જવાબદારી એ છે કે તમે સૌથી પહેલાં તો પોતાની જાતને ખુશ રાખતા શીખી જાઓ. કોઈનો હાથ ત્યારે જ પકડજો જ્યારે તમે એનો સારી રીતે સાથ નિભાવી શકો. જેમને ખોટા જ સમજવું છે ને, એ તમારા મૌનનો પણ ખોટો જ અર્થ કાઢશે. કોઈકની સલાહથી રસ્તો જરૂર મળી જાય છે, પરંતુ મંજિલ તો પોતાની હિંમત પર અને પોતાની મહેનતથી જ મેળવવાની હોય છે. સમય અને સમજણ બંને એક સાથે બસ કિસ્મતવાળા લોકોને જ મળતું હોય છે.
કેમ કે સમય પર સમજણ નથી આવતી અને જ્યારે પણ સમજણ આવે ત્યારે સમય નીકળી ગયો હોય છે. તમારું સન્માન એમાં નથી હોતું દોસ્તો, જે શબ્દો તમારી હાજરીમાં કહેવામાં આવે, પરંતુ તમારું સન્માન તો એમાં જ હોય છે જે શબ્દો તમારી ગેરહાજરીમાં કહેવામાં આવતા હોય. જ્યારે દર્દ અને કડવી વાણી બંને સહન કરતા આવડી જાય ત્યારે સમજી લેવું કે તમને જીવન જીવતા આવડી ગયું છે. ક્યારેક ક્યારેક આપણે બીજા માટે એટલા પણ જરૂરી નથી હોતા જેટલા આપણે માની લઈએ છીએ. પોતાની ઝૂંપડીમાં રાજ કરવું હોય એ બીજાના મહેલોમાં ગુલામી કરવા કરતાં ઘણું બહેતર હોય છે. જે પોતાનું છે જ નહીં એની ઉપર હક શું બતાવવાનો, અને જે દર્દ ના સમજે એમને દર્દ બતાવીને પણ શું ફાયદો? ભરોસો રાખો, જ્યારે તમે બીજા માટે સારું કરી રહ્યા હોવ છો ત્યારે તમારા માટે પણ કંઈક સારું જ થઈ રહ્યું હોય છે, એ હંમેશા યાદ રાખજો. કોઈકે ખૂબ જ સરસ કહ્યું છે કે જો સમય તમારો સાથ આપશે તો બધા જ લોકો તમારો સાથ આપશે. જે લોકો તમારા દુઃખમાં તમારો ખભેથી ખભો મિલાવીને તમારો સાથ આપ્યો એ લોકોને તમારા સુખમાં ક્યારેય પણ ના ભૂલતા. જીવનમાં જ્યારે કોઈ સમજવાવાળું હોય તો જિંદગીના અડધા દુઃખ તો એમ જ ચાલ્યા જતા હોય છે. એક હદ સુધી તૂટી ગયા બાદ માણસ પોતાની પાસે આવેલી ખુશીઓને પણ ઠુકરાવી દે છે. પોતાના તો એ હોય છે જે કોઈ બીજા માટે તમને નજર અંદાજ ના કરે. શબ્દનો પણ પોતાનો અલગ સ્વાદ છે. બોલતા પહેલાં વિચારી લેવું જોઈએ, કારણ કે જો તમને નથી સારા લાગતા તો બીજાને કેવી રીતે સારા લાગશે? ખોયેલી ચીજને યાદ ના કરો દોસ્તો, અને જે પણ કંઈ મળ્યું છે તેને બરબાદ ના કરો. આપણી હાર એમાં નથી હોતી કે બીજા લોકો આપણને નથી સમજી શકતા કે નથી ઓળખતા, પરંતુ આપણી હાર તો એમાં જ હોય છે જ્યારે આપણે પોતાને જ નથી ઓળખતા. ખૂબ જ ભીડ હતી અમારી જિંદગીમાં. જેમ જેમ મતલબ નીકળતો ગયો તેમ તેમ મતલબીઓ પણ નીકળતા ગયા. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.